નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તૈયાર થઈ જાઓ, નવા વર્ષ બની રહ્યો છે અદ્ભુત સંયોગ. આ લોકો થશે માલામાલ, મા મેલડીની કૃપાથી કરશે જલસા. શું તમે તૈયાર છો? 2026નું નવું વર્ષ તમારા માટે ખુશીઓનો ખજાનો લઈને આવી રહ્યું છે. મા મેલડીની કૃપા રહેવાની છે. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર નવા વર્ષની શરૂઆત બ્રહ્માંડમાં થનારી કેટલીક અદ્ભુત ઘટનાઓ સાથે થશે. દ્રિક પંચાંગ મુજબ 18 જાન્યુઆરીએ મકર રાશિમાં સૂર્ય અને ચંદ્રનું મહામિલન થવા જઈ રહ્યું છે. વાત જાણે એમ છે કે 14મી જાન્યુઆરીએ સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે અને બરાબર 4 દિવસ પછી ચંદ્ર પણ ત્યાં પહોંચી જશે. આના કારણે આકાશમાં સૂર્ય અને ચંદ્રની એક શક્તિશાળી યુતિ રચાશે. જ્યોતિષશાસ્ત્રમાં જ્યારે સૂર્ય અને ચંદ્ર એક જ રાશિમાં આવે છે, ત્યારે તે અમાસનો યોગ બનાવે છે. આ સંયોગ જાતકોને આર્થિક ઉન્નતિ અને સફળતાના શિખરે લઈ જશે. તો ચાલો જોઈએ કે 2026માં આ બંને ગ્રહોની યુતિ કોના માટે ભાગ્યના દરવાજા ખોલશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. ઓફિસ હોય કે બિઝનેસ, તમારી વાતનું વજન પડશે અને લોકો તમને ગંભીરતાથી લેશે. કોઈ મોટા પ્રોજેક્ટની જવાબદારી તમારા ખભે આવી શકે છે. ખાસ કરીને જે લોકો સરકારી નોકરી, પોલીસ કે સુરક્ષા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય વિશેષ લાભદાયી છે. પૈસાને લગતા નિર્ણયો સમજી વિચારીને લેશો તો મોટો ફાયદો નક્કી છે. કર્ક રાશિ. કર્ક રાશિ સૂર્ય ચંદ્રનું મિલન કર્ક રાશિના જીવનમાં જબરજસ્ત સંતુલન લાવશે અને મા મેલડીની કૃપા તમારા ઉપર રહેવાની છે. પૈસા અને પરિવાર બંને મોરચે તમે ખુશ રહેશો. ઘરનું વાતાવરણ શાંત અને સુખદ રહેશે. તમને પૈસા બચાવવાની સારી તક મળશે. જો તમે જમીન, મકાન કે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા હોવ તો નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. માનસિક ચિંતાઓ દૂર થશે અને ભવિષ્ય માટે લીધેલા રોકાણના નિર્ણયો સોનાની લગડી સાબિત થશે. મકર રાશિ. તમારી જ રાશિમાં આ યુતિ બની રહી છે અને મા મેલડીની કૃપા પણ રહેવાની છે, એટલે સૌથી વધુ ફાયદો તમને જ થવાનો છે. આ સમય તમારા માટે માન, સન્માન અને નવી ઓળખ લઈને આવશે. ઓફિસમાં સિનિયર્સ અને બોસનો પૂરો સપોર્ટ મળશે. પ્રમોશન કે પગાર વધારાના પ્રબળ યોગ બની રહ્યા છે. જે લોકો રાજકારણ, મીડિયા, મેનેજમેન્ટ કે ક્રિએટિવ ફિલ્ડમાં છે તેમના માટે આ ખરેખર ગોલ્ડન સમય શરૂ થઈ ગયો છે અને તમારા ઉપર મા મેલડીનો સદાય માટે કૃપા બની રહેશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.